તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે, તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ મિત્રો. તો આજે હું જાઉં છું અનગઢ. જો કે મારી ફેમિલી વાળા કોઈ આવવાના નથી, હું ને મારા કાકાના છોકરો ને બધા અમે જઈએ છીએ અનગઢ ફરવા માટે સ્પેશિયલ. જો કે રહેવાનું આયોજન કર્યું હતું, પણ બદનસીબે રવિવારે ના જવાઈ શક્યું, એટલા માટે ફાઇનલી આજે અમે મંગળવારે જઈએ છીએ. સો પ્લીઝ મિત્રો, બ્લોગ કન્ટિન્યુ જોજો, બિલકુલ સ્કીપ કરીને ના જોતા. પૂરા અનગઢના તમને દર્શન ઘરે બેઠા કરાવવાનો છું. તો આવજે, આપણે બધા એક સાથે મળીને એન્જોય કરીશું. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. <laughs> ગુડ મોર્નિંગ પીહુ, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
હું આજે
આજે તો તમે એકલા એકલા ફરવા જાઓ બસ.
એકલે એકલા નહીં, પણ બેટા આપણી ફેમિલી, આપણે તમારે ના આવાય, નાના નાના છોકરાઓ ને એટલે ના આવાય. જો રીસાઈ ગઈ મિત્રો. તો મિત્રો, હું જઉં છું અનગઢ, તો રૂહી અને પીહુ બંને આવે છે અને મને કહે કે તમે લઈ જાઓ, પણ મારી લઈ જવાય એવું નથી, કેમ કે આ નાના નાના છોકરાઓ હું ક્યાં સાચું છે કે મોટી મોટી નદી છે.
ના.
ખબર પડી?
ના કરવાનું તમને ભૂલી ગઈ. મારા મમ્મીને આજે સરજુ સપનું આવ્યું કે છે ને, તમે આમ જતા હતા અને હું આમ જતી હતી ને તે પડી ગઈ.
શું વાત કરવાની?
હું તમારું ધ્યાન રાખજો તો હતો.
એવું સપનું આવેલું? એવું? હા હા,
અને કશું રેડીમેડ લેતા આવજો.
સારું સારું. આ ખરું સપનું જોવા તું? હે, આવું સપનું કોને જોવાનું તને કીધું?
મારા મમ્મીએ આવ્યું, મારા મમ્મીને આવ્યું સવારે.
એવું? તાર મમ્મીને આવેલું સપનું? એટલે તું પડી ગયેલી કે હું પડી ગયેલો?
હું પડી ગઈ સવારે.
એવું? વીર, ઓય my cute વીર. તો આપણી ગાડી આવી ગઈ, જોઈ લો. હવે અમે જઈએ છીએ અનગઢ. ખોલ ભાઈ, ચાલ. જય જોઈ લો મિત્રો, કેટલી મોટી મૂર્તિ છે. તો મિત્રો, હજુ 30 કિલોમીટર બાકી છે. 30 કિલોમીટર પછી અનગઢ માતાજીનું મંદિર આવશે. જો કે મેપ તો મારો ચાલુ જ છે અને ફૂલ પવન આવે છે. નેશનલ હાઈવે પર અમે ચડી ગયા છે. તો ફાઇનલી અડધો કલાક પછી અમે ત્યાં અનગઢ પહોંચી જ જવાના છે. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ત્યાં લગી બરાબરની ભૂખ લાગી છે, વચ્ચે નાસ્તો કરી લઈશું. નાસ્તો કરી પછી અમે જઈશું અનગઢ. તો જો મિત્રો, આ છે ટોલ ગેટ. હવે વાસદ લગી અમે આવી ગયા છે. હવે ભૂખ લાગી છે તો ફટાફટ આપણે નાસ્તો કરી, ગાડી આપણે પાર્કિંગ કરી નાખી. જો, અને મોટા મોટો ટોલ ગેટ છે. જો, હવે અમે જઈએ છીએ નાસ્તો કરવા માટે સ્પેશિયલ. ફાઇનલ મિત્રો, જો વચ્ચે આવી ગયા છે, નાસ્તો કરવા અમે બેસી ગયા છે કમ્પ્લીટ. જો મિત્રો, આઈસ્ક્રીમ મંગાવી છે. જો કે આઈસ્ક્રીમ ખાવા એવી છે, મારે ભજીયા ખાવા એવું નહીં, બહુ તીખા છે એટલા માટે. જો અહીં અનગઢ 15 કિલોમીટર જેવું બાકી રહ્યું છે, 15. તો ફાઇનલ મિત્રો, અમે નાસ્તો એમ કરી લીધો છે. હવે જઈએ છીએ ગાડી જોડે. ગાડીમાં બેસીને ફટાફટ, હવે કંઈ ઊભું રહેવું નથી. આ તો ભૂખ લાગી એટલા માટે અહીંયા વચ્ચે સ્ટેન્ડ કરી લીધું. હવે ડાયરેક્ટ અમે જઈશું અનગઢ મસાણી માતાજી મંદિરે. તો ફાઇનલી બધા લોકો આવી ગયા. જો, આગળ ટોલ ગેટ છે, તો ફાસ્ટેગમાં અમારે રિચાર્જ કરવું પડશે, જો કે ઓટોમેટિક પૈસા કપાશે, એટલા માટે અમે અહીંયા ફટાફટ રિચાર્જ કરી લઈએ છીએ ફાસ્ટેગમાં. જો કે કંપનીના નિયમ પ્રમાણે ફાસ્ટેગ આપણે પહેલાં પૈસા આપતા હતા રોકડા, પણ હવે પાછું ફાસ્ટેગ વાળું થઈ ગયું છે, તો ફાસ્ટેગનું રિચાર્જ કરવું પડશે. તો ફાઇનલી મિત્રો, ફાસ્ટેગનું રિચાર્જ મેં કરી લીધું છે, હવે જઈએ છે. હવે કંઈ ઊભું રહેવું નહીં ભાઈ, બસ ગાડી ગરમ થઈ ગઈ. જુઓ કેટલો તાપ છે અહીંયા, ના પૂછે વાત. હવે 15 કિલોમીટર જેવું બાકી રહ્યું છે આપણે અનગઢ. પછી અનગઢ આપણે દર્શન માટે શાંતિથી કરીએ અને સુપર વાતાવરણ છે ત્યાંનું. અહીંયા તો બહુ ગરમી છે જો. ફાઇનલી મિત્રો જુઓ, હવે 400 મીટરનું અંતર કંઈક રહ્યું છે. અને આ જો આપ જોઈ શકો અનગઢ ગામ છે આ, અને અહીંયાથી અનગઢ જવાનો રસ્તો છે, આપ જોઈ શકો છો. જોઈ લો, અહીંયાથી અનગઢ જવાનો રસ્તો છે. જો કેવો રસ્તો છે જોઈ લો મિત્રો. હવે તૈયારી છે અનગઢ આવવાની.
Turn right.
મિત્રો, હવે તૈયારી છે અનગઢ મંદિર આવવાની. જો બધાને હવે રસ્તામાં ઉલટી આવે છે. હવે આપણી ગાડી સીધી અનગઢ જવાની ભાઈ. જો ગેટ આવી ગયો, ટેન ટેન, હજુ બાકી છે
In 500
મિત્રો. આ અહીંયા તમે યાદ રાખવાનું, આવો તો આ ગન્નારું યાદ રાખવાનું. જો આ અહીંયા રાતે કંઈક વરસાદ પડે એવું લાગે છે, વરસાદ પડે એવું લાગે મને. જો મિત્રો, મંદિર આવી ગયું છે આપણું માતાજીનું, જોઈ લો. પાર્કિંગની સુવિધા છે, પાર્કિંગ અહીંયા રાખવાનું છે. અને મિત્રો અમે આવી ગયા છે. મિત્રો, આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી છે. હવે અહીંયાથી આપણે ચાલતા જવાનું છે. જોઈ શકો છો સામે પેલું મંદિર છે, અહીંયાથી આપણે ચાલતું જવાનું છે. હા, રૂહી પીહુન તો લાવાય જ નહીં. રૂહી પીહુ લાવે તો આ બધા રમકડા લઈ લે, એટલા માટે એ લોકોને લાવ્યો નહીં અમે.
લાગે મસન.
નહીં લઈએ, હે બધું રમકડું અહીંયા છે. જો હા, રમકડા હા શું દેવા રૂહીને એમ લાવ્યો નહીં હો.
મારું લાવવાની હતું બધું. એટલે આ મેદાનમાં ગાડી મિલી હતી પેલા ઝાડા ને ત્યાં ગાડી મૂકી હતી.
એ કે પહેલા તો હાલો દેવા.
હા, પેલા એટલે પેલા ઝાડા આગળ ગાડી મૂકી હતી અમે.
બરાબર, હું અહીંયા બીજી વખત આવ્યો છું.
પછી અહીં
ખાલી 10 રૂપિયા.
10 10 મેં ખાલી. આજે મંગળવાર ખાલી કરવું પડે, હરાજી નહીં આજે. રવિવારે 20 આલીએ, અત્યારે 10 રૂપિયા.
આટલું ચાલીને અમે આવ્યા છે, તો ગાડીની લોક કરવાનું ભૂલી ગયા, એટલા માટે દેવો પાછું ગાડીની લોક કરવા માટે ગયો છે. જો અહીંયા ટેટુ દોરાવે છે, બરોબર છે. તો મિત્રો હવે મસાણી માતાના દર્શન કરી લઈશું આપણે. જો
મીઠાઈ નહીં, નારિયેળ અગરબત્તી લઈ લો.
બે નારિયેળ ને બે અગરબત્તી બસ.
મિત્રો, આ છે મહોણી માતા મંદિર. હા, હજુ નીચે જવાનું છે આપણે. ત્યાંથી અહીંયાથી નીચે જવાય.
વાંધો નહીં કરવાનું.
અહીંયા થાય ને તે નીચે થાય, એવું કશું નહીં.
મંદિર જ કરીએ આપણે.
હા, બોક્સ ખોલ નાખો, વાંધો નહીં. આ મંદિર છે, હજુ નીચે પણ આપણે જવાનું છે. મહીસાગર માતા, ચામુંડા માતાજી એન્ડ ખોડિયાર માતાજી. તો અહીં નીચે જવાનું છે આપણે. એકદમ ઠંડો ઠંડો કુલ પવન આવશે.
આપણને કાકા 2 રૂપિયા લે.
જો, અહીં નીચે ઉતરવાનું છે હવે. ઓય, પગથિયું ના ભૂલી જાઓ ને કે નીચે સીધા. જો, હવે તો હવે ઠીક નીચે જવાનું છે. બદનસીબ એવું છે કે અહીંયા હોરી નહીં. દેવા, આપણે નસીબ કેવું કહેવાય નહીં? હા, ઠીક ના એમની અમે ગઈ ફીર દેવા આવેલા ને, તો અમે નાવમાં બેન ઠીક પેલી પાર ગયેલા. 100 રૂપિયા, હા, આલીને 100 રૂપિયા આલીને. પણ આ વખતે તો ના આવે જ નહીં. અમે, હું, નિલેશ, અમે એમ આવ્યા હતા.
અચ્છા, આ લઈ જતો છે મારો.
ના લઈ જાય, બંધ છે. અને ત્યાં આગળ પેલું ફૂલો એમ બધું સજાયેલું જ હોય. પણ અમે અહીંયાથી ઠેક પેલી પેલી બાજુ ગયેલા, હોમે ઠેક ઠેક હોમે ગયા હતા.
એક બે તો ફરતું થાય ને કન.
એક જણા 100 રૂપિયા આપ્યા હતા અમે. પણ આ ફર છે નહીં. તો મિત્રો, હવે દેવો તો ઠેક અંદર ગયો, બીતો બિલકુલ નહીં.
અગરબત્તી પેટી
એ મસાણી માતા.
ફૂલ.
દેવા તો નહીં નાખેલા.
ઠંડુ તો લાગી જ જવાનું મસ્ત. આ બધું મેલી જ જાવ પૂરું થઈ જાય.
દેવા, અંદર ના જઈશ, આગળ ના જઈશ.
અહીં ઊંડું પણ જો.
હા.
અહીં મેલે છે.
અંદર કોકરો ના પેલો ઉપર.
આમ બીજું નારિયેળ ફોડવા બાધા કરવા લાવી.
આ તારે દેવા છોડ ના.
આ પિયુષ બિલકુલ ના હ.
દેવો ભાઈ તો જો
આટલો ભારે પડી ગયો.
ભારે છે તોય તારે. બસ.
ના પાડતો નહીં નહીં પિયુષ.
જય મસાણી માતા. ઓય, મારા ત્યાં ફૂલો નાખી દીધા ને, બસ તો ભાઈ લે પકડ.
બધા ફોડવા લાવી.
હવે ત્યાં પેલા મંદિરે આપણે જઈએ. હેડો. તે દેવા ફોન લઈ લે.
હાથ દઈ લોકો.
હા, હવે પેલા મંદિરે આપણે જઈએ છીએ. અહીંયા તો ત્યાં જવા દેવાની ના પાડે છે, કેમ કે આજે મંગળવાર છે. હજુ પેન છે ને મંદિર. મંગળવાર છે એટલા માટે બધું બંધ છે. અને રવિવાર આવો તો તમે ત્યાંથી પેલા અત્યારે તમે જવું હોય ને તો તમને લઈ જશે. ચાલો મિત્રો, હવે જઈએ છીએ પેલી બાજુ અમે.
બધા આજીન ફોન છે.
જો મિત્રો, અમે રવિવાર, હા, મંગળવાર આવ્યા ને એટલા માટે લાગી દેવા મંદિર સારું લાગ્યું નહીં, પણ ખાલી દુઃખ એ વાતનું છે ત્યાં કે જવા ના મળ્યું આપણને નહીં.
રવિવારે આ તો સારું હતું.
શરીરે જ્યાં હો તો લોકો કરવા જવા દેતા નહીં.
પોતાની ગાઈડ પ્રમાણે જવું પડે. જો અહીંયા પાણી છે, કેટલું ચાલે આવે છે દેવા લાગે, બહુ ઊંડું છે. વાસદ નદી કહેવાય ને?
આ તો
વાસદ નદી કહેવાય ને? હા, મહીસાગર જ કહેવાય. તો મિત્રો અહીંયા મંદિર છે જો. તો જો મંગળવાર છે એટલે થોડીક ભીડ ઓછી છે. કેવું ના, અહીંયા ના થાય, અહીંયા ના થાય.
કકરામ બધા
તિલક કરી લઈએ આપણે. પછી અહીંયા નીચે જો અહીંયા આવી તને ત્યાં જવાના એટલે મજા ના આવી ને? અને બિલકુલ મજા ના આવી, કારણ કે અસલ દર્શન કરવાનું અહીંથી નાવમાં બેસીને ત્યાં જવાનું જ છે. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા છે, આપ જોઈ શકો છો. હવે અનગઢ તમે ના હોય તો આપણે ઘરે બેઠા તમે દર્શન કરી શકો છો. જોઈ લો, બહુ ઊંડી નદી છે એટલા માટે જવા દેવામાં નહીં આવતું. એ ગયો ભાઈ, બચી ગયો. જો એ પગ લપસી જાય ને તો એ પાછું લોચા. તો ચાલો મિત્રો હવે દર્શન આપણે કરી લીધા છે. હવે અમે જઈએ છીએ ઘરે અને ફટાફટથી હવે ક્યાં કે તાપ ચડવા આવ્યો છે અને ત્યાં જવાય એવું તો નથી. માતાજીને તમે પણ દર્શન કરી લો. હવે અહીંયા પણ દર્શન કરી લીધા છે આપણે. જો અમને પણ માતાજી આવે છે જો. તો ઘણા લોકોને માતાજી અહીંયા પ્રસન્ન થાય છે. આપ જોઈ શકો પેલા કાકાને પણ માતાજી પ્રસન્ન થયા છે. નહીં, આપણે તો ખાલી નમન જ કરવાનું ને ભાઈ, નહીં આશીર્વાદ લઈ લેવાના આપણે, બીજું કશું નહીં.
સારું કરું.
જોઈ લો ફોટાનો ભાવ બહુ છે નહીં દેવા. મસાણી માતાજીનો ફોટો અહીંયા ચીકણી માટીની
તમને આતાની મજા આવે, કારણ કે કોઈ બહુ ભીડ બખા ના હોય ને એટલે સારું.
ક્યાં? હા,
રવિવારે દર્શન ના થાય અને આ દર્શન સારા થઈ ગયા અને સંતોષથી હેડાય બી ખરા, ધક્કા ધક્કી થાય.
પણ આપણે મસ્ત દર્શન થઈ ગયા. હા, દર્શન સારા થયા. હા, સંજુ ચાલે, ધક્કા ધક્કી છે, વાત સાચી.
એટલું હશે પબ્લિક તો.
એટલે અહીંયા દેવા હેડવાનું કોઈ એ ના હોય,
એટલું પબ્લિક હશે
બસ ખાલી એ જ દુઃખ છે આપણે, ખાલી ત્યાં જવાયું નહીં ને એટલા માટે.
એ જ માથા લે પાણી લે, લે પાણી પી લે. હાલો સાહેબ, બે બોટલ, બે ત્રણ બોટલ પાણી. ઠંડી હે.
પાણી એમ પી લઈએ છે, પાછું ઉપર ચડવાનું છે પેલી બાજુ. ઉપરથી વ્યૂ આખો અલગ લાગે છે. તો હવે જઈએ છીએ આપણે ઉપર ઘરે. શું થયું? મસાણી માતા સાક્ષાત છે ભાઈ, સાક્ષાત મસાણી માતા છે અહીંયા તો. જોઈ લો, આ સામે છે.
200 ની આવી.
હવે જઈએ છીએ આપણે ત્યાં.
જોરદાર બંદર. યાર, ભજીયા જેને ખાવા હોય, રેસ્ટ કરવો હોય તો અહીંયા આપણે આવી શકો છો, જોડે જ છે. જો કેવો વ્યૂ લાગે છે ભાઈ. આ બાજુ કયો રસ્તો જતો છે? ઠીક છે, હા, આમ આખું ઠીક જશે નહીં. જો પેલું ટ્રેક્ટર કેટલું ફરે છે હોમે, પેલું ટ્રેક્ટર જોતો
કેટલા પોઈન્ટ ટ્રેક્ટર છે જજે.
એ શેમાં જતું છે ટ્રેક્ટર?
જમવાનું મસ્ત લાગતું હશે.
એ ટ્રેક્ટર છે, એ ટ્રેક્ટર છે, જો ત્યાં જો ટ્રેક્ટર છે.
પેલું આગળ જાય ટ્રેક્ટર, પાછળ જાય ને આવડું.
એટલે ટ્રેક્ટરની તાકાત ના હોય. જો કેટલા ઊંડું ટ્રેક્ટર જાય છે, જો ઓલું જો ટ્રેક્ટર. તો મિત્રો થાકી જાય એટલા માટે અહીંયા ઊભા છે અમે. ફસી ગયું નહીં બકા, એ ક્યારે ના ફસે, એ લોકોને ત્યાં રસ્તો હોય.
રસ્તો નહીં, સાયલાસન ના દિવસનું ઊંચું આવે એટલે સાયલાસનમાં જો પાણી ના જાય ને તો હેડી જ જાય.
હા હા, પછી આખું ડૂબી ગયું હતું, ખબર છે ને?
એ શું ઊભું રહી ગયું ને હજુ? જય મસણી માતા.
જો જો
એટલે હજુ દિવસ મારે અમે ગોડો નહીં, ચીલો પાડે.
જો મિત્રો, ઓ દેવા જો નાવડું લઈને જાય તે.
એને રસ્તો બનાવે, ચીલો નહીં, ચીલો પાડે. એ ડોરાય જો.
ચલો દર્શન કરી લીધા છે ને આ લોકો અહીંયા બૂટ મોજા પહેરવા બેઠા છે. જો
જો આવું ના બકા ચાલે.
મહોણી માતા જો આપણે કોઈ બૂટ લઈ જાય ને તો ના રાતે સપના જાય પછી. હા હા, એટલે આપણે બૂટ બધા મંદિરે જાય, અહીંથી ના જાય. ક્યાં ક્યાં રક્ષક આ રે બધા. જો જો કઈ ફોન ના ભૂલી જો બકા, નોંધ રાખજે. અહીંયા રવિવારે તો તમારે ઊભું રહેવાનું તકલીફ પડે, એટલી બધી ગીર્દી હોય રવિવારે તો માતાજીના મંદિરે. પરસેવો પરસેવો થઈ ગયો છે, ખતરનાક પરસેવો થઈ ગયો છે. જી હવે તો મિત્રો હવે અમે જઈએ છીએ ઘરે, હું ને મારો ભાઈ. બાકી તાપમાં બહુ ફરાય એવું લાગતું નહીં, તાપ વધી ગયો.
તો તા વધી ગયો.
અમે તો સવાર માટે આવ્યા હતા, પણ તાપના માટે હવે જવું નીકળવું પડશે ઘરે. તો જો મિત્રો, હવે રીતિકા માટે મંગળસૂત્ર હું લઈ લઉં છું. સારું મંગળસૂત્ર છે, પહેરશે બચારી. ફાઇનલી મિત્રો આપણે રીતિકા માટે જો મેં મંગળસૂત્ર લઈ લીધું છે, હવે એને આપીશું આપણે. તો ચાલો મિત્રો હવે જઈએ છીએ ઘરે. રૂહી પીહુ માટે આ લીધું છે. અહીંયા તો ઠેર ઠેર રમકડાની દુકાનો છે.
મિત્રો, અમે ગાડી આવી ગયા છે, હવે જઈએ છે ઘરે. ફરી ફરીને થાકી ગયા. સંગી ભાભીનો હાલ તો જો, જિંદગીમાં એટલી મહેનત નહીં કેટલી મહેનત કરી નાખી એવું લાગે છે, તો થાકી ગયા.
120 રૂપિયા લોખંડનું.
હા ના, હા, લોખંડનું છે. હા, સારું કે 120 રૂપિયા જો કશું થાય નહીં. હા, વેચી તો પાછા પાછા. જોઈ લો, આ સેલ્ફી પણ ઊંચો નહીં આવતો. તો ચાલો મિત્રો, હવે જઈએ છે ઘરે ફટાફટી. એક મિનિટ ભાઈ ઉભા રહેજો. ચલો હવે જઈએ ઘરે.
400.
તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા શેરડીનો રસ પી લઈએ છે, ઠંડા ઠંડા થઈ જઈએ છે. હે, ફ્લેવર કેવો છે
આ ભાઈને પીવું હોય તો ભાઈ કોન્ટેક્ટ કરી લો જલ્દી.
ભાઈ? આ શેરડી ક્યાંથી લાવો છો? શેરડી ક્યાંથી લાવો છો? નાસિક? નાસિકથી લાવો? ઓહો હો, ઠેક નાસિક. મસ્ત, સારું લાગે. તો મેં તો ટેસ્ટ કરી જોઈએ કેવો લાગે છે. મશીનનો અવાજ બહુ છે અહીંયા. સારું નાખ્યો ના જરા પ્રોબ્લેમ એટલે પડે નહીં, પડે નહીં, પડે નહીં.
લાખ પાસે કરી લે, લાખ અડધો કરી લઈએ.
એમને પ્રોબ્લેમ થાય, મને પ્રોબ્લેમ થાય, તમને ના થાય. મને પ્રોબ્લેમ થાય, તમને ના થાય. પૈસા વસૂલ છે નહીં દેવા. નાસિક થી લાવો ને શેરડી એટલે મસ્ત લાગે. ગાડી ઠંડી થવા મૂકી દીધી આપણી. જો એ બાજુ પેન્ટા લીલું હોય ને, બોલ.
હા, પણ આ લીલું હે. આ પેલું લીલા.
ફાઇનલી મિત્રો, હવે અમે શેરડીનો રસ પી લીધો છે. હવે અમે બેસી જઈએ છીએ ગાડીમાં. જો કે ગાડી આપણે રાખી દઈએ છીએ. ચલો ફિનિશ. હવે સીધું નડિયાદ વગર ઊભું નહીં રહેવાનું આપણે. મિત્રો, હવે અનગઢ તો અમે દર્શન કરીને આવ્યા છે. હવે ફાઇનલી અમે જઈએ છીએ મરીડા માતાજીના, મેડી માતાજીના મંદિરે. તો રસ્તામાં જ આવતું હતું એટલા માટે વિચાર્યું કે હવે આપણે મરીડા પણ દર્શન કરતા આવે. હવે થોડીક જ વાર છે મરીડા આવવામાં. જો ત્યાં જઈને તમને હું લાઈવ દર્શન કરાવું માતાજી મેલડીના. તો ફાઇનલી મિત્રો, જુઓ માતાજીનું મંદિર આવી ગયું છે, જોઈ શકો છો. સુપર મંદિર છે. મિત્રો, અમે આવી ગયા છે જુઓ માતાજીના મંદિરે, જોઈ શકો છો. સુપર મંદિર છે, સુપર લોકેશન છે. બપોર છે એટલા માટે કોઈ ગીર્દી છે નહીં. બાકી અહીંયા રવિવાર હોય તો બહુ જ પબ્લિક હોય છે મરીડા. અહીંયા ઝાડુ પોતાની બધા લોકો માનતા રાખે છે. જો તો ફાઇનલ મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ ઘરે. ચલો, મંદિરે બહુ મોટી લોબી છે અહીંયા તો, સુપર લોબી છે. ભાઈ સંગી ભાભી, આવજો આવજો. ચાલો મિત્રો, હવે ગાડી જાય છે ઘરે, હું ઘરે જઉં છું હવે.